અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારમાં રાજસ્થાનરેગરસમાજ તેમજ ગણેશ મિત્ર મંડળ દ્વારા ગણપતિ બાપ્પાની ભવ્ય રથયાત્રા નીકાળવામાં આવી. ગણપતિ બાપ્પાની સ્થાપના ચાણક્યપુરીમાં છેલ્લા 31 વર્ષથી કરવામાં આવી રહી છે. આ રથયાત્રામાં લોકોએ આનંદપૂર્વક રાસ ગરબાનો આનંદ લીધો, જેમાં ગણેશ મિત્ર મંડળ દ્વારા મહાઆરતી અને મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. શોભાયાત્રામાં લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. ડીજેના તાલે બહેનો તેમજ ભાઈઓ રાસ ગરબાની રમઝટ બોલાવી. ગણપતિ બાપ્પાનો મહોત્સવ પહેલા મહારાષ્ટ્ર જોવા મળતા હાલમાં ગણપતિ બાપ્પાનો ઉત્સવ દુનિયાભરમાં થઈ રહ્યો છે. શોભાયાત્રામાં ગણપતિ બાપ્પાના નાદથી અમદાવાદ શહેર ગુંજી ઉઠ્યું હતું. ગણપતિ બાપ્પા મોરિયાના નાદથી ગુંજી ઉઠ્યું હતું. તેમજ શોભાયાત્રામાં શ્રદ્ધાળુ અબીલ ગુલાલથી રંગાઈ ગયા હતા. તેમજ બહેનો તેમજ ભાઈઓ ડીજેના તાલે ગરબાની રમઝટ બોલાવી. આ કથા મહર્ષિ વેદવ્યાસ લખી છે. ગણેશ ચતુર્થીના ઉત્સવમાં ગણપતિજીની માટીની મૂર્તિ બનાવવાની પ્રથા શરૂ થઈ અને 10 દિવસના અથાગ પરિશ્રમ બાદ લખાયેલી કથાના અંતે ગણેશજીને પાણીમાં પ્રવેશ કર્યો હોવાને કારણે તેમની એ માટીની મૂર્તિને પાણીમાં વિસર્જન કરવાની પ્રેરણા લેવામાં આવી. આ જ કારણથી ગણેશ ચતુર્થી બાદ ગણપતિજીને પાણીમાં કરવાની પરંપરા ચાલી આવે છે. અહેવાલ હિતેશ ઠક્કર, અમદાવાદ.
વિશે તમે શું કહેવા માંગો છો?
જે ગણેશ મિત્ર મંડળ ચાણક્યપુરી સેક્ટર 2ના તમામ આગેવાનશ્રીનો આભાર માને છે. સેક્ટર 3ના તમામ આગેવાનશ્રીનો આભાર માને છે. રામદેવ ના તમામ આગેવાનશ્રીનો આભાર માને છે. વસાવટમાં રહેતા તમામ સમાજના આગેવાનશ્રીનો આભાર માને છે. જેવા હર્ષોલ્લાસથી આપણે ગણપતિજીની સ્થાપના કરેલ અને આજે ગણપતિ વિસર્જનમાં સરકારશ્રીના આદેશ મુજબ એકદમ સુખ, શાંતિ અને સમૃદ્ધિથી આપણે એમનું વિસર્જન કરીએ એવી સર્વ સમાજની અપીલ છે અને સર્વ સમાજ તરફથી હું આ આયોજનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આ ગણપતિ મિત્ર મંડળ દ્વારા આટલા છેલ્લા 32 વર્ષથી આપણે બેસાડવામાં આવે છે અને લોકો ધૂમધામથી અહીંયા આપણે હર્ષોલ્લાસથી આનંદ લે છે અને જેમાં ગરબા હોય છે અને નાસ્તો હોય છે અને એના સિવાય મહાપ્રસાદની તૈયારી અત્યારે ચાલુ છે, જેમાં મહાપ્રસાદમાં શીરો વેચવામાં આવે છે અને કાલે મહાઆરતી બી હતી, જેમાં વધુમાં વધુ લોકોએ બહુ ઉત્સાહથી આનંદ લીધો હતો.
એટલે કેટલા વર્ષથી તમે આ આયોજન કરો છો?
આ છેલ્લા 32 વર્ષથી ચાલે છે, જેમાં અમારા પેલા કાકા અને બાપા આયોજન કરતા હતા. હવે અમે અમારા એમની બીજી પેઢી અમે આયોજનમાં ચાલી રહી છે.
બસ બંધ.